જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે સરપંચો સાથે પરિસંવાદ, સાયબર ક્રાઇમ અને કાયદા વ્યવસ્થા પર ચર્ચા કરવામાં આવી. પ્રાપ્ત વિગતો મુજબ, પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ એસ.બી. બુટિયાની અધ્યક્ષતામાં તાલુકાના સરપંચ અને અગ્રણીઓ સાથે એક પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ તાલુકામાં કાયદા અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા, ગ્રામીણ વિસ્તારોમાં થતા ગુનાઓ અટકાવવા અને પોલીસ તથા જનતા વચ્ચેનો સંકલનને મજબૂત બનાવવાનો હતો. પરિસંવાદ પીઆઈ બુટિયાએ ઉપસ્થિત સૌને સાયબર ક્રાઇમ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે મોબાઈલ ફોન દ્વારા થતા ફ્રોડની વિવિધ પદ્ધતિઓ સમજાવી અને તેનાથી બચવા માટેની સાવચેતીઓ વિશે માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત તેમણે તાલુકામાં બનતા સામાન્ય ગુનાઓ, જેમ કે ખેતરોના શેડાપાડાના ઝઘડાઓ અને તેને અટકાવવાના ઉપાયો અંગે ચર્ચા કરી હતી. પોલીસ અધિકારીએ ટ્રાફિક નિયમોનું પાલન કરવા પર ભાર મૂક્યો અને ખાસ કરીને યુવાનો દ્વારા થતા બાઇક સ્ટન્ટને કારણે થતા અકસ્માતોની ગંભીરતા સમજાવી હતી. તેમણે સરપંચોને પોતાના ગામમાં આ અંગે જાગૃતિ ફેલાવવા અને આવા જોખમી કૃત્યો અટકાવવા માટે સહયોગ કરવા અપીલ કરી હતી. આ પ્રસંગે સરપંચોને તેમની સ્થાનિક સમસ્યાઓ અને પોલીસ સંબંધિત પ્રશ્નો રજૂ કરવાની તક પણ આપવામાં આવી હતી, જેના પર પીઆઈએ યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. આ પરિસંવાદ દ્વારા પોલીસ અને ગ્રામીણ નેતાઓ વચ્ચે સુમેળભર્યા સંબંધો સ્થાપિત કરવાનો અને એક સુરક્ષિત સમાજનું નિર્માણ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.